જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં પ્રદોષ વ્રતની કથા સાંભળશું. આપણા હિન્દુ ધર્મમાં પ્રદોષ વ્રતનું ખૂબ જ મહત્ત્વ છે. દર મહિને સુદ અને વદ બંને પક્ષમાં ત્રયોદશી તિથિ આવે છે. ત્રયોદશી એટલે કે તેરસ. આ દિવસે વ્રત કરવાથી મનુષ્યને સંતોષ અને સુખની પ્રાપ્તિ થાય છે. સઘળા પાપોનો નાશ થાય છે. સંસાર સાગરમાં ડૂબેલા મનુષ્યો માટે પ્રદોષનું વ્રત પૂજન પાર લઈ જનારી નૈયા છે. શોક, ભય અને દુઃખથી પીડિતો માટે પ્રદોષ કાળે કરેલું શિવપૂજન આશીર્વાદરૂપ અને કલ્યાણકારી છે. પ્રદોષમાં શિવજીની કરેલી પૂજા, આરાધના, મંત્ર જપ એ સર્વ વિપત્તિઓ દૂર કરે છે. દેવું, ગરીબ અવસ્થા, મરણ, દુઃખને દૂર કરી મનુષ્ય સંપત્તિને પ્રાપ્ત કરીને સુખ મેળવે છે. પ્રદોષ વ્રતથી પાપોમાંથી મુક્તિ, નિસંતાનને પુત્ર અને બંધનથી મુક્તિ મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. આ વ્રત તન મન ધનથી કરાય તો બધા જ પાપો નાશ પામે છે. સૂતજી કહે છે કે પ્રદોષમાં 100 ગાયના દાન કરવા જેટલું પુણ્ય પ્રદોષ વ્રતનું પૂજન કરનારને મળે છે. પ્રદોષ વ્રત પૂજનના મહિમાને વર્ણવવાને આ જગતમાં કોઈ સમર્થ નથી. પ્રદોષ કાળે સર્વ દેવતાઓ ભગવાન શંકર પાસે ઊભા રહે છે અને સ્તુતિ કરે છે, ત્યારે ભગવાન શિવજી ભોળાનાથ નૃત્ય કરે છે. આથી સ્કંદ પુરાણમાં કહ્યું છે કે મહાદેવજીનું પૂજન દરેકે જરૂર કરવું જોઈએ. શિવપૂજન, યજ્ઞ, હોમ, કથા, કીર્તન, સ્તુતિ અચૂક કરવા જોઈએ. આથી જ પ્રદોષ વ્રતમાં ભગવાન ભોળાનાથની પૂજા કરવી, સ્તુતિ કરવી, મંત્ર જપ કરવો. જો એ ન થઈ શકે તો પ્રદોષ વ્રતની કથા જરૂર સાંભળવી, કારણ કે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તો તેનું નામ સ્મરણ કરવા માત્રથી જ તેના ભક્તોની દરેક દુઃખ, કષ્ટ, બાધા તે હરી લે છે, તેની પર કૃપા કરે છે. આથી પ્રદોષ વ્રતમાં જો તમે વ્રત ન કરી શકો, પૂજા ન કરી શકો, કોઈ મંત્ર જપ ન કરી શકો તો કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતો પ્રદોષ વ્રતનો મહિમા. હવે સાંભળશું પ્રદોષ વ્રતની કથા. બોલો ભગવાન ભોળાનાથની જય. પૂર્વકાળમાં એક પુત્રવાન બ્રાહ્મણી હતી. તેને બે પુત્રો હતા. એ બ્રાહ્મણી ઘણી નિર્ધન હતી. દેવયોગે તેને એક દિવસ શાંડિલ્ય ઋષિના દર્શન થયા. મહર્ષિને મુખેથી પ્રદોષ વ્રતમાં શિવપૂજનનો મહિમા સાંભળીને બ્રાહ્મણીએ ઋષિને પૂજનનો વિધિ પૂછ્યો. તેની શ્રદ્ધા અને આગ્રહ જોઈને ઋષિએ બ્રાહ્મણીને શિવપૂજનનું વિધાન બતાવીને બ્રાહ્મણીને કહ્યું કે તું તારા બંને પુત્રો પાસે શિવજીની પૂજા કરાવ. આ વ્રતના પ્રભાવથી તને એક વર્ષ પછી પૂરેપૂરી સિદ્ધિ પ્રાપ્ત થશે.
પછી બ્રાહ્મણી મહર્ષિ શાંડિલ્યના વચન સાંભળીને પોતાના બંને પુત્રો સાથે નતમસ્તક થઈને મુનિવરના ચરણોમાં પ્રણામ કરીને બોલી કે હે મહર્ષિ, આજે હું આપના દર્શનથી ઘણી જ ધન્ય થઈ છું. મારા આ બંને કુમારો આપને શરણે આવેલા છે. આ સુચિવ્રત મારો પુત્ર છે અને આ રાજસૂત મારો ધર્મપુત્ર છે. એ બંને બાળકો આપના સેવકો છે. આપ મારો ઉદ્ધાર કરો. બ્રાહ્મણીએ શરણાગત જાણીને મહર્ષિએ મધુર વચનો દ્વારા બંને કુમારોને શિવજીનો આરાધના વિધિ બતાવ્યો. પછી એ બંને પુત્રો અને બ્રાહ્મણી મહર્ષિને પ્રણામ કરીને શિવજીના મંદિરમાં ચાલ્યા ગયા. બસ તે જ દિવસથી એ બંને કુમારો મહર્ષિના કહેવા પ્રમાણે નિયમ મુજબ પ્રદોષકાળમાં ભગવાન શંકરની આરાધના કરવા લાગ્યા. પૂજા કરતાં કરતાં કુમારોના 4 મહિના વીતી ગયા. એક દિવસ રાજસૂતની ગેરહાજરીમાં સુચિવ્રત સ્નાન કરીને નદી કિનારે ચાલ્યો ગયો અને જળ ક્રીડા કરવા લાગ્યો. સંજોગવશાત તેને નદીને તળિયે ચમકતા ધનનો એક મોટો કળશ દેખાયો. ધનથી ભરેલા એ કળશને જોઈને સુચિવ્રત ઘણો જ ખુશ થયો. એ કળશને મસ્તક પર લઈ તે ઘરે લઈ આવ્યો. કળશને ભૂમિ પર રાખીને પોતાની માતાને તેણે કહ્યું કે હે માતા, શંકર ભગવાનનો મહિમા તો જુઓ, ભગવાને આ ઘડાના રૂપમાં આપણને સંપત્તિ આપી છે. સુચિવ્રતની માતા ઘડાને જોઈને આશ્ચર્ય પામી અને રાજસૂતને બોલાવીને કહ્યું કે બેટા, મારી વાત સાંભળ, તમે બંને આ ધનને અંદર અંદર વહેંચી લ્યો. માતાની આ વાત સાંભળીને સુચિવ્રત અત્યંત પ્રસન્ન થયો, પણ રાજસૂતે પોતાની નાસંમતિ પ્રગટ કરતા કહ્યું કે હે મા, આ ધન તો તારા પુત્રને પુણ્યથી પ્રાપ્ત થયું છે. હું તેમાંથી કોઈ પણ પ્રકારનો ભાગ લેવા માંગતો નથી, કારણ કે પોતે કરેલા કર્મનું ફળ મનુષ્ય પોતે જ ભોગવે છે. આ પ્રમાણે શિવજીનું પૂજન કરતા એક જ ઘરમાં તેમને એક વર્ષ પૂરું થયું. એક દિવસ રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે વસંત ઋતુમાં વન વિહાર કરવા ગયો. એ બંને જણ જ્યારે વનમાં ઘણે દૂર નીકળી ગયા ત્યારે તેને ત્યાં સેંકડો ગંધર્વ કન્યાઓ ખેલતી જોવામાં આવી. ગંધર્વ કન્યાઓને ક્રીડારત જોઈને બ્રાહ્મણ કુમારે રાજકુમારને કહ્યું કે અહીં તો કન્યાઓ વિહાર કરે છે, તેથી આપણે હવે આગળ જવું જોઈએ નહીં, કારણ કે આ ગંધર્વ કન્યાઓ તરત જ મનુષ્યોના મનને મોહિત કરી લે છે. તેથી હું તો આ કન્યાઓથી દૂર જ રહીશ. પરંતુ રાજકુમારે બ્રાહ્મણ કુમારની વાત સાંભળી નહીં અને વિહાર સ્થળે નિર્ભીક ભાવે એકલો જ ચાલ્યો ગયો. એ બધી જ ગંધર્વ કન્યાઓમાં મુખ્ય સુંદરી એ રાજકુમારને જોઈને મનમાં વિચાર કરવા લાગી કે કામદેવ સમાન સુંદર રૂપવાળો આ રાજકુમાર કોણ હશે?
આ રાજકુમારની સાથે વાતચીત કરવાના હેતુથી એ સુંદરીએ પોતાની સખીઓને કહ્યું કે હે સખીઓ, તમે લોકો નિકટના વનમાં જઈને અશોક, ચંપક, મોલસરી આદિના તાજા ફૂલો તોડી લાવો. ત્યાં સુધી હું તમારી રાહ જોઈને અહીં જ રોકાઈશ. એ ગાંધર્વ કુમારની વાત સાંભળીને બધી જ સખીઓ ત્યાંથી ચાલી ગઈ. સખીઓના ગયા પછી એ ગંધર્વ કુમારી રાજકુમારને સ્થિર નજરે નિહાળવા લાગી. એ બંનેના હૃદયમાં પ્રેમનો સંચાર થવા લાગ્યો. ગંધર્વ કન્યાએ રાજકુમારને બેસવા માટે આસન આપ્યું. પ્રેમાલાપને કારણે રાજકુમારના સહવાસને માટે એ સુંદરી વ્યાકુળ થઈ ગઈ અને રાજકુમારને પ્રશ્ન કર્યો કે હે કમળ સમાન નેત્રોવાળા, આપ કયા દેશના નિવાસી છો? આપે અહીં શા માટે આવવું પડ્યું? ગંધર્વની વાત સાંભળીને રાજકુમારે જવાબ આપ્યો કે હું વિદર્ભ રાજનો પુત્ર છું. મારા માતા પિતા સ્વર્ગવાસી થયા છે. શત્રુઓએ મારું રાજ્ય મારી પાસેથી છીનવી લીધું છે. રાજકુમારે પોતાનો પરિચય આપીને એ ગંધર્વ કન્યાને પૂછ્યું કે હે કુમારી, આપ કોણ છો? કોની પુત્રી છો? આ વનમાં શા માટે આવેલા છો? આપ મને શું કહેવા માંગો છો? રાજકુમારની વાત સાંભળીને ગંધર્વ કન્યા બોલી કે હું વિદ્રવિક નામે ગંધર્વની પુત્રી અંશુમતી છું. આપને નિહાળીને આપની સાથે વાતચીત કરવાને માટે જ અહીંયા સખીઓનો સાથ છોડીને આવી છું. હું ગાન વિદ્યામાં નિપુણ છું. મારા ગાન પર બધા જ દેવાંગનાઓ ખુશ થઈ જાય છે. હું ઈચ્છું છું કે આપનો અને મારો પ્રેમ સદા સર્વદા ચાલુ રહે. આટલું કહીને એ ગંધર્વ કન્યાએ પોતાના ગળાનો મુક્તાહાર, કે જે બહુ મૂલ્યનો હતો, તે રાજકુમારના ગળામાં પહેરાવી દીધો. આ અમૂલ્ય હાર બંનેના પ્રેમનો પ્રતીક થઈ ગયો. ત્યાર પછી રાજકુમારે એ ગંધર્વ કન્યાને કહ્યું કે હે સુંદરી, આપે જે કાંઈ કહ્યું છે તે સત્ય જ છે, પણ આપ રાજવિહીન રાજકુમાર સાથે કેવી રીતે રહી શકશો? આપ આપના પિતાની સંમતિ લીધા વિના મારી સાથે કેવી રીતે આવી શકશો? રાજકુમારની વાત પર એ કન્યાએ મલકાતા કહ્યું કે ગમે તે થાય, હું મારી ઈચ્છાથી આપની સાથે લગ્ન કરીશ. હવે તમે પરમ દિવસે પ્રાતઃકાળે અહીં આવજો. મારી આ વાત જૂઠી થઈ શકશે નહીં. ગંધર્વ કન્યા આટલું કહીને પુનઃ પોતાની સખીઓ સાથે ચાલી ગઈ. હવે આ બાજુ રાજકુમાર પણ બ્રાહ્મણીના પુત્ર સુચિવ્રતની પાસે ગયો અને તેણે પોતાનું આખું વૃત્તાંત કહી સંભળાવ્યું. ત્યાર પછી એ બંને ઘરે પાછા ફર્યા. ઘરે પહોંચીને એ બંનેએ બ્રાહ્મણીને બધી વાત કહી, જે સાંભળીને બ્રાહ્મણી પણ રાજી થઈ ગઈ. ગંધર્વ કન્યા દ્વારા નિશ્ચિત દિને રાજકુમાર સુચિવ્રતની સાથે પેલા વનમાં જઈ પહોંચ્યો. ત્યાં પહોંચીને એ લોકોએ જોયું તો ગંધર્વ રાજે એ બંને કુમારોનું અભિવાદન કરીને તેમને સુંદર આસન પર બેસાડ્યા. પછી રાજકુમારને કહ્યું કે હું પરમ દિવસે કૈલાસપુરી ગયો હતો. ત્યાં ભગવાન શંકર પાર્વતી સહિત બિરાજતા હતા. તેમણે પોતાની પાસે બોલાવીને મને કહ્યું કે ધર્મગુપ્ત નામનો રાજકુમાર રાજ્ય વિહોણો થઈને પૃથ્વી પર ઘૂમી રહ્યો છે. શત્રુઓએ તેના વંશને નષ્ટ ભ્રષ્ટ કર્યો છે. એ કુમાર સદા ભક્તિપૂર્વક મારી સેવા કર્યા કરે છે, માટે તું એની સહાયતા કરજે કે જેથી તે પોતાના શત્રુ પર વિજય મેળવી શકે. તેથી હું ભગવાન શિવજીની આજ્ઞાથી મારી પુત્રી અંશુમતીને આપને સોંપું છું. હું આપના શત્રુઓના હાથમાં ગયેલું રાજ્ય પાછું અપાવીશ. આપ આ કન્યા સાથે 10,000 વર્ષો સુધી સુખ ભોગવીને શિવલોકમાં ચાલ્યા જશો. શિવલોકમાં જશો છતાં પણ મારી પુત્રી આ જ શરીરથી આપની સાથે જ રહેશે. આમ કહીને ગંધર્વે પોતાની પુત્રીના લગ્ન રાજકુમારની સાથે કર્યા. દહેજમાં અનેક બહુમૂલ્ય રત્નો, વસ્ત્રો, રથ આદિ પ્રદાન કર્યા. આ ઉપરાંત દાસ દાસીઓ અને શત્રુઓ પર વિજય મેળવવાને માટે ગંધર્વોની ચતુરંગીણી સેના પણ આપી. પછી રાજકુમારે ગંધર્વોની સહાયતાથી શત્રુઓનો નાશ કર્યો અને તે પોતાના નગરમાં પ્રવેશ્યો. મંત્રીઓએ રાજકુમારને સિંહાસન પર બેસાડીને તેનો રાજ્ય અભિષેક કર્યો. હવે એ રાજકુમાર રાજ્ય સુખ ભોગવવા લાગ્યો. જે દરિદ્રીણી બ્રાહ્મણીએ તેનું પાલન પોષણ કર્યું હતું તેને જ રાજમાતાના પદ પર બેસાડવામાં આવી. શુચિવ્રત જ રાજકુમારનો નાનો ભાઈ થયો. આ પ્રમાણે પ્રદોષ વ્રતમાં શિવજીના પૂજનના પ્રભાવથી એ રાજકુમારે દુર્લભ પદને પ્રાપ્ત કર્યું. આથી જે મનુષ્ય પ્રદોષ કાળમાં અથવા તો દરરોજ આ કથાનું શ્રવણ કરે છે તે અવશ્ય બધા જ કષ્ટોથી મુક્ત થઈ જાય છે અને અંતે તે પરમ પદનો અધિકારી થાય છે. આ પ્રમાણે પ્રદોષ વ્રતની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, આ હતી પ્રદોષ વ્રતની કથા. જે કોઈ પ્રદોષ વ્રત કરે છે, વ્રતની કથા સાંભળે છે, તેના દરેક કાર્યો સિદ્ધ થઈ અભીષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. સર્વ કાર્ય સિદ્ધિ માટે જે કોઈ વ્યક્તિ 11 કે પછી એક વર્ષના બધા જ ત્રયોદશીના વ્રત કરે છે તો તેની બધી જ મનોકામના તરત જ પૂર્ણ થઈ જાય છે. આવો મહિમા છે પ્રદોષ વ્રતનો. તો મિત્રો, આ હતું પ્રદોષ વ્રતનું મહાત્મ્ય અને તેની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય મહાદેવ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.